અને પછીની કથા કહે છે વૃષભદેવની. આ જૈન ધર્મમાં જે વૃષભદેવ થઈ ગયા ને, એ જ વૃષભદેવના વંશમાં રાજા ભરત થયા. આ ભરત ચરિત્રની કથા. રામ જન્મમાં ભરતજીનો જન્મ થાય છે ને, ત્યારે તુલસીદાસજી કહે છે કે જ્યાં નામ ભરત હોય ને ત્યાં પૂર્તિ હોય, ત્યાં ક્યાંય કશું ખૂટે નહીં. ભરત નામ પણ હાવ ભરત નામ એવું ખરાબ. હું તો મારા ભાઈને કહું, મારા ભાઈને મારું આ નામ જ કેમ આવ્યું? કારણ કે ભરત નામ આવે ને એને બધું છોડવાનો જ વારો આવે, એના ભાગે કાંઈ આવે નહીં લેવાનું હો. વિચારો, નંદીગ્રામમાં પડ્યો રહ્યો, બોલો મારો ભરત. રામની પાદુકાઓ મૂકીને એને ગાદ કર્યું. ભરત માગવા વાળો નથી તો ભરત તો દેવા વાળો છે. ભરતને હજી ઓળખવામાં તમે મોટી ભૂલ કરો છો મારા ભાઈ. ઓળખો માણસને. અને આ ભરતજી છે ને એ જન્મમાં રાજા હોય છે. રાજા ગુપ્ત વેશે નીકળે છે ને એક મરદું જતા જોયું, જ્યારે જીવનમાં પહેલી વાર જોયું એટલે કે આ કોણ છે? એટલે કે માણસ હતો ને મરી ગયો. કે ક્યાં લઈ જશો? સ્મશાનમાં. હે, માણસ મરી જાય એટલે સ્મશાનમાં લઈ જવાનો? દેહ સ્થિતાયામ પરલોક માર્ગે કરવાનો ગો ગચ્છતિ જીવ એક. અને ત્યાં તો ભરતજીને વૈરાગ્ય લાગી ગયો, રાજપાટ છોડી દીધું. રાજપાટ છોડી સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, વનમાં ગયો અને વનમાં જઈને તપ કરવા લાગ્યો. પણ તપ કરતા કરતા એ જુઓ, હા, ગંગા કિનારે જઈને આપણને હક થતું નથી હો. ભગવાનનું નામ લેવાને બદલે તોય ગંગા કિનારે બેન કપડાં ધોવા લઈ જઈએ. ગંગા કિનારે જઈ અને પેલા વેપારીને ગુજરાતી હિન્દી બે બોલીએ. બધા પેલા વેપારીઓને એમ કે હું ગુજરાતીને લૂંટું, પણ એને ખબર છે ગામડાવાળા તને વેચીને ખાઈ જાય. અને કહે છે કે ભરતજીને એક દિવસ ગંડકી નદીમાં સ્નાન કરતા હોય છે અને ગંદકીમાં સ્નાન કરતા કરતા સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા હોય છે અને એક હરણી ગર્ભવતી હોય છે અને સિંહ પાછળ પડ્યો હોય છે તો હરણી ભાગે છે, એને પ્રસવ થઈ જાય છે. હરણનું બાળક ભરતજીના ખોળામાં પડે છે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે ભરતજી આ મોહ ના કર્યો હોત, ભરતજી પછી પૂજા ઓછી કરે ને હરણીના બાળકોને બાળકને રમાડ્યા કરે, પણ બાળક મોટું થાય એટલે છૂટીને જતું રહે. એમ આપણા દીકરા દીકરી મોટા થાય અને છૂટીને મોટા થઈ જતા રહે ને તો દુઃખ કરવું નહીં. પણ આપણે તો મમતો હોય છે, હિલોડા નાખવા હોય છે. અને જો વહુ દીકરો બે નોકરી કરતા હોય ને તો છોકરો હાચવવા જલ્દી લઈ જાય, તમને સમજો. અને પછી ભરતજી તો હરણ સેવામાં લાગ્યા, પૂજા અધૂરી થવા લાગી, મરત હરણનું બચ્ચું જતું રહ્યું, એના વિયોગમાં ભરતજીનો દેહ વિલય થયો અને બીજા જન્મમાં હરણનું બચ્ચું થયા.